પાવાગઢ જૈન તીર્થ ખાતે આદિનાથ જીનાલયની ધજાનો કાર્યક્રમ યોજાયો. સાથે વલ્લભસુરી સમુદાયના ત્રણ સાધ્વી ભગવંતોના વર્ષી તપના અનોખા શેરડીના રસથી ચારસો દિવસના તપસ્વીઓને પારણા કરાવ્યા હતા. જૈનોના પહેલા તીર્થકર ભગવાન આદિનાથથી શરૂ થયેલા પરંપરા મુજબ જૈનો તેર મહિના આને તેર દિવસનું તપ કરતા હોય છે. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાવાગઢ તીર્થ ખાતે આદિનાથ ભગવાન તથા શેરડીથી પારણા કરાવતા શ્રેયાસ કુમારનું સુંદર જિનાલય મનહરભાઈ ભૂખીલાલ શાહ પરિવાર દ્વારા બનાવવામાં આવેલ છે. તેની આજે બિનિતાબેન તથા વિપુલભાઈ શાહે જિનાલયની ધજા ચડાવી હતી. દરમિયાનમાં આજે અખાત્રીજના દિવસે સાધ્વી રત્નાશ્રીજી, ધ્યાન રત્નાશ્રીજી તથા પ્રજ્ઞ રત્નાશ્રીજી મહારાજ સાહેબે તેમના પરિવાર તથા મુખ્ય લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રેયસભાઈ તથા જીગરભાઈ શાહે શેરડીના રસથી ત્રણેય સાધ્વીજી ભગવંતોને પારણા કરાવ્યા હતા.